તું જતો ના આગળ મોટો દેંગા માં તું પગો માં ભેગો હતો લે આપતી એમાં કે હા પાયા દે તે હું પકડી ના ચાય તો લાખ નું મુડાંગ ગાલી પકડી ના ચાય તો આપ્યું ભી તું માની આ હું તું જા હું મો મો ગયા તો મન તો ની આવું માં તો તા ભાઈ જે છે દબ ભી એ હું આપતી ભી

ઓય કંદો પાછો વગાવા માગીયો ને મજા આવશે શાંતિથી ઊંઘી રહેવાનું થોડીએંગ બોલે પછી 3-4 વાગી ને એટલે ઘર જો ચપ એ બગા ક આગળ અરે આ તો ઉતાય દેવાની ચાલતા છે કે હવે ચાલી જવું છે તમર કાકા મને લઈ ના લે મને લઈ ના દે આ ભેંસ જતા રે અલ્યા એકલો શેતરમાં જતો તો હા ઓલો વરસાદ હા પડતો કે હું હું તો હું દોડ્યો કાકા આગળ હા પડતો હું હું શેતરમાં જતો તો એ તું હાકતો નહીં પણ મને લાગે કોઈ બીજું પડી ગ્યો છે બીજું નહીં કમ્પ્લીટ થાબ જે ના પડી રહ્યો તો ને હા પડતો હા પડતો કાકા તો તોય

લે જો કેનતો તો જાતો આવ ઓ કિશન તો લે તું કેતો તો હાચ્યો અચો લ્યા હું જાતો તો ન તો હાપી ગયો કે હું આવા ઘર કે હું જ વેઢોડી કેતો તો કે વેઢોડી લઈ જાઈ તન તો મને નથી ખબર કે ઓ કા હા પાતો એ કોઈ પગો માન હાપતો મારે તો બર કે આહો ઓય બતાવો તો ખરા કી જગ્યા હે બતો કુંડી કર ઓ વાહ આ પેઈ બોયરી ને બાજુ મિકણ નહી રહ્યો તો ખાડી આ લેજે તો તો તમકો લે તો લઈ લો લઈ લે હું આવતી લઈ લઈ તો મારો રસ્તો તો બતાવો હેડ્યો બતાવો બતાજો હાફ કે

અહ ચાલે પે ચાલે સાતો નઈ ભગા આ બેઠા દે આપડે શું દે દેખાડો ના આ કેમ તાં છો હવે ફીર ભાઈ બેલે ખતર લે કો તું કેલે કો કે જોય ખરો એ ભગા તું કેલે મોય ખરું મોય હો મારો હાથ તું તો હે હ ઉપર જો કે કોયક એવાતે હાચી હો ઉપર જો તો નહી યાર હઈ ના ના છે છે કોલા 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 અરે પેલે ભગોને ખોળી પેલે કણ કી પેન જવા દેજે આ કેટલા જલે કિસનિયા એ ખબર નહી અલ્યા કિસનિયા અલ્યા ભગા ભગા ખોળી યે અલ્યા મુએ ખોળા કોળા હોળા ખોળા કી તા અંદર હાબ છે ઓ ના નહીં અમે બકાયે હે હા જલ્દી જા આપનો તો ખોળો લે અરે આપણે હું કા ખોરતા હોય આપ કોઈ કંચી રોજ નેકરી ને અમે રોજ પગમાં પડી ગયો હે હા આજ તો છોડી ઉખા નાખવાના છોકરો બોકન કૈરે બાય તો કરો તો મત પાઓ ઓના રાખી ઓન તો એટલે પટાઈ નાખો હઈને હવે જા તો તમ છોક ગયા યે તા તમે કે હાથ ખોળો પછી પેલ બતા કે એમની લેતી હે

Muy hopper yeah. Mukila hấn tượng, Ara Mongobai, Tu Mongabana chin. Huay yeah. tóc tuyển lạy gia. Hãy tham mưu của bố mẹ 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 của bố

ખબર માં આવે લુકડા બુકળો પેરીને કોક બોરલી બોરલી ભે લઈને ખબર આવી જાય હો હા માં બે હાથ પકડે કે રેસી નહીં ઓહો ઓધો ને પકડતા હેલો ઓધો ને છોક કે તો હા ના ને બોય કી પણ હવે ના નેકતો ના નેકતો સુપસ

आबर ने कर तो रे ओय

ને આવો છોરા રો રો મારે તો ફૂલ પૂગી કી પકડી ગયા પકડી ગયા મારે ધવુ નહીં પડી કર ઓધો નહીં હા આ પકડ્યા ઓધો પણ વાત તો યાર કેટલું જબર જ્યાર એ શું બેઠાઈ ગયા મારે બેઠાઈ તો આ આ આ આ આ આ આ આ આ

એટલે શું કરવાનું બે મોસો લાવવાના અને એમ ક્યાંનું કે તમારે મેં પાંચસો પાંચસો રૂપિયા વાપરવા આવું કે તમારે હાથથી બીવે બી ને ભગા પાન જવાનું એટલે ભગા પાન જોઈએ ને એટલે કે ભગાડા છે તમે હાપ આવે તો ભગા શું થાય કે ભગુ ખોળવા તો હા ખાપ પછી ખોળતા એટલે તારા જવાનું એની એક્ટિંગ કરવાની કોઈ ખબર ના હોય એ પાઈ એક્ટિંગ છે કારણ કે કોઈ ખબર જ ન હોય પછી તારા વાત કરવાની કે હા પાયો છે તમે

ખાલી કો નકલી આ મેરો પેલો ગણ હા આ પેલી જગ્યા રે કા પેલે એક ગુંદિરે હા ઇકન મેલી અન તારા બીવે બીજો જગા પાન જવાનું છે હા આ ભગા નિકાળ હાથ મારવાલી ને આવો હા રું અરે આ તો 500 ના 1000 રૂપિયા થઈ ગયા હવે તો આપણે ખાલી બસ એટલું જોવા